તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગ. તો હમણાં મારે અહીંયા આવી છે જેસીબી. હું જેસીબી જોવા તો જઈને તમને બતાડું કે જેસીબી હું કામ કરી રહી છે એમ, એમ કે પાયા ગોડવા આવી છે. ચલો તમને બતાવું. વાડામાં બેટરી લેવા, જેમ કે રિંગમાં પાણી જોવાનું બેટરી કરી જેટલું હે કે થી એમ, જેમ કે રિંગ પોળ કરાવેલી છે પણ ખાલી પડી રહી છે, તો જીન બેટરી પાડીને જોઈએ. અને આ હે આ બાજુ આપણી મકાઈ અને પેલી બાજુ ફરે છે જેસીબી પાયા. તો ચલો રિંગમાં પાણી જોઈએ. ડફોળ હે ડુંગળી ઉપાડે તો ડુંગળી તો ઉપરથી જ થઈને તું તોડે હે ડાયરેક્ટ. ડેટો એકલો હું ને આ તોડે ડફોળ, આખી ડુંગળી ઉપાડ. તો દોસ્તો, ડુંગળી ઉપાડવાનું કામ ચાલુ થઈ ગયું અહીં. આખા વાડામાં ડુંગળીઓ કરી. અને બીજું તમને બતાડું, ઉપાડો કેરીઓની કોઈ કમી છે આપણે, ફૂલ ફ્રેશ ઓબાને નહીં પણ કેરીઓ વધારે. અને બીજી આ બાજુ હા મોટી ને મોટી 500-500 ગ્રામની થઈ થોડાક દમ પછી આવી 10-20 મણ નહેરવાની એવું લાગે. પેલી ખાટી હી અને આ મેઠી કાશી ખોતી એક નંબર લાગે. તો દોસ્તો, ડુંગળી ઉપાડવાનું કામ ચાલુ કરી દીધું છે અને 20 રૂપિયા કિલો વેચવાની કોઈને જોઈતી હોય તો, કેમ કે આખો વાડો ભરેલો પૂરો, વેચી જ દેવાની આપણે. ઘઉં આટે ને પૈસા આટે. હે આ પૂરા વાડામાં ડુંગળીઓ કરેલી, આ ડુંગળીઓ બધી ઉપાડવાની અને આ ઉપાડવાનું કામ ચાલુ છે. અને આ બધી ઓબાહી ને ના એ બધી કેરીઓ લાગી ફૂલ ફ્રેશ. આ જો.